સુરત મહાનગરપાલિકાની તિજોરી હાલ ખાલી થઈ રહી છે. તે સુરતના મેયર માટે અધધધ કહી શકાય તેમ 5 કરોડના ખર્ચે બંગલો તૈયાર કરાયો છે. આ બંગલાના ઇન્ટેરિયર ડેકોરેશન પાછળ 1.25 કરોડ રૂપિયાનો અધધધક એવો ખર્ચ કરાયો છે. આ બંગલા પાછળ મેયર હેમાલી બોઘાવાલા દ્વારા શુભ મુહૂર્તે કુંભઘડો પણ મૂકી દેવામાં આવ્યો છે. એક તરફ મનપાની તિજોરી ખાલી થઈ રહી છે તો બીજી તરફ સુરતમાં 5 કરોડનો મેયર બંગલો તૈયાર થઈ ગયો છે. ઉધના મગદલ્લા રોડ પર ભટ્ટા ચાર રસ્તા નજીક આવેલા બ્રેડલાઇનર સર્કલ પાસે મેયરના બંગલાનું નિર્માણ કરાયું છે. 5983 ચોરસ મીટર એટલે કે 64,377 ચોરસ ફૂટ ક્ષેત્રફળમાં 6 બેડરૂમ સાથેનો આલિશાન બંગલો તૈયાર કરવામાં આવ્યો છે. શહેરના પ્રથમ નાગરિક એવા મેયરને દાયકાઓથી પ્રતીક્ષા બાદ સત્તાવાર નિવાસસ્થાન મળ્યું છે. લાંબા સમયથી સુરત સિટીના મેયર માટે પણ સત્તાવાર નિવાસસ્થાન બનાવવામાં આવે તે અંગે હલચલ થઈ રહી છે. આખરે સ્થાયી સમિતિએ ઓક્ટોબર 2017માં ઠરાવ કરી મેયર બંગલાના નિર્માણને મંજૂરીની મહોર મારી હતી અને મેયરના બંગલાના ઇન્ટેરિયર ડેકોરેશન પાછળ જ 1.25 કરોડ રૂપિયા ખર્ચ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. શહેરના વર્તમાન મેયર હેમાલી બોઘાવાલે વૈશાખ સુદ એકમને દિવસે શુભ મુહૂર્ત જોઈ મેયર બંગલામાં કુંભઘડો મૂક્યો હતો. મેયરના બંગલા પાછળ 5 કરોડ રૂપિયા ખર્ચ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. શહેરના પ્રથમ નાગરિક એવા મેયરના અલાયદા નિવાસસ્થાન તરીકે છેલ્લા 4 વર્ષથી ચાલી રહેલી કામગીરી પૂર્ણ થઈ છે. 4.83 કરોડના ખર્ચે મેયર બંગલો તૈયાર થઈ ચૂક્યો છે. આમાંથી બંગલાનું સુશોભન પાછળ 1.25 કરોડનો ખર્ચ પણ કરવામાં આવ્યો છે. વધુમાં મેયરનો આ બંગલો ગ્રાઉન્ડ ફ્લોર પર પબ્લિક એક્ટિવિટી ઝોન અને પ્રાઇવેટ એક્ટિવિટી ઝોન તૈયાર કરાયા છે. જે પ્રથમ માળે પ્રાઇવેટ રેસિડેન્સ ઝોન તૈયાર કરાયો છે. પ્રથમ માળે 3 બેડરૂમ અને 2 માસ્ટર બેડરૂમ પણ તૈયાર કરવામાં આવ્યા છે. 2640 ચોરસ મીટર જમીનમાં વિવિધ એરિયા ડેવલપ કર્યા છે. તો પબ્લિક એક્ટિવિટી ઝોનમાં 2 ગેસ્ટ રૂમ પણ તૈયાર કરવામાં આવ્યા છે. આમ મેયરના બંગલો 5 કરોડનો આ બંગલો તૈયાર થઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.